બધાને જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જશો. આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. તમારો ભાઈ ખબર જ છે, Dwarka આવી ગયો છે. કાલ રાતે આવી ગયા છે ને હેતભાઈ હારે હવાર હવારમાં બે ભાઈ દર્શન કરવા નીકળી ગયા છે. ભાઈ ચશ્મા બસમા લગાડવા પડે ભાઈ, કલર થોડોક કરવો પડે.
ઉંદેડા ઉંદેડા.
સમજાણું? બાકી રસ્તા જોવો Dwarkaના ભાઈ. બાકી હવે હજી આપણે આમ જવાનું છે, કેમ કે અમે હોટલ આ લીધી હતી, હવે પાછળની બાજુ જવાનું છે. તો ચાલો તમને આજે આખો દી મોજ કરાવવાનો. હજી સબસ્ક્રાઈબ ન કર્યો સબસ્ક્રાઈબ કરી દો. તમને આપણે બધું દેખાડી જ દેવાનું છે Dwarkaનું બધું. તો ચલો પેલા મંદિરે જ આવી તમને ધજાના દર્શન કરાવો. અંદર તો ફોન અલાઉડ નથી એટલે. તો ચલો મંદિરે જ આવી. મિત્રો આયા ગોમતી નદી આવી ગઈ છે, તમને દેખાડો આગળ ગોમતી નદી. પણ એની પહેલા આપણે દ્વારકાધીશના દર્શન કરતા આવી, કેમ કે 10 વાગે મંદિર બંધ થઈ જાય. ઓલરેડી 9:18-20 જેવું થઈ ગયું છે, કેમ કે કાલ રાતે એડિટિંગ બેડિટિંગ કરતા હતા એટલે મોડા ઉઠ્યા હતા એટલે. તો પેલા મંદિરના દર્શન કરતા આવી. જો તમને ધજાના અહીંથી હરખા દર્શન પેલા ત્યાં જઈને કરાવો. બાકી જો અહીંથી દેખાય તો તમને ત્યાં જઈને દેખાડું. કાકા ભાઈ બધાને તિલક બિલક કરી દઈએ, આપણે જ કરાવી દીધું. જો કેવું લાગે કોમેન્ટ કરી દેજો જરીક. હેતભાઈનું હજી ચાલુ, હેતભાઈને કરવાનું. બધા અલગ અલગ જેને જે કરવા હોય
હરિ ઓમ ઇન્દ્ર વિદેશ્રવાઃ સ્વસ્તિના પૂષા વિશ્વવેદા.
રાધેનું બધું અલગ અલગ આખું કરાવ્યું છે ને. શું નામ છે ભાઈ તમારું? હેતભાઈ બહુ કાળા આવે છે, પણ કાંઈ વાંધો નહીં, કાળાનો જમાનો છે.
લાલભાઈ
એણે ખાલી તિલક કરાવ્યું છે, કેમ કે ઈ ભાઈ જરીક ફેન્સી છે એટલે આપણે જરીક એટલે ફેન્સી હોય જ તે ચાંદલો કરાવે.
એ ફેન્સી.
રેડી વાત ને કહીશ. હવે આપણે ધજાના દર્શન તમે કરી લો અહીંથી પાછા જોઈ લો, કેમ કે ત્યાં પછી છે ને અમે કાલ ગયા હતા ને તો ત્યાં ઓલો પડદો આવી જાય છે, સમજાવું? એટલે કઈ ત્યાંથી નથી થતા, તમને અહીંથી જ કરાવી દઉં. એવું લાગે તો હજી થોડોક આગળ જઈને આગળ એકાદી ક્લિપો આપણે મૂકશું. તો ચલો Dwarkaની ગલીમાં ફૂલ ટ્રાફિક છે, સમજો. વાસુદેવા. ભાઈ આપણે ટ્રાફિકમાંથી જવું પડે ભાઈ, બે બાજુ બધી વસ્તુ મળે છે. ફૂલ બાકાજીકી બોલે છે બે બાજુ. આપણે મંદિરે જવાનું છે. ટ્રાફિક તો હોય ભાઈ, મંદિર હોય ત્યાં ટ્રાફિક હોય. શું કેવું તમારું? સારું મંદિર હોય ત્યાં વધારે ટ્રાફિક હોય. એટલે તો મસ્ત મજાના વાર લાગી ઘડલી ઘણી અમને દર્શન કરવા જાજા મેળા, કેમ કે બીજી લાઈન છોકરા આવ્યા હતા બધા દર્શન કરવા અત્યારે સ્કૂલોમાંથી, એટલે નાના નાના, એના લીધે અમને ઘણો દર્શન કરવા મળ્યો. હવે આપણે આવ્યા છીએ આયા જરીક ગોમતી ઘાટે. જોવો તમે ખાલી આમ નજારો જોવો ખાલી, કેટલા ઓલા બતક છે, કોણ
ભાઈ તો ફાઇનલી આપણે Dwarka
આ ઓલો બ્રિજ. તો ભાઈ આવું બધું છે. હજી આપણે આગળ આપણે ગોમતી ઘાટે દર્શન કર્યા મસ્ત મજાના. હવે આપણે નીકળી ગયા છીએ પાછા રૂમ બાજુ, કેમ કે હજી તો બધા આવવાના છે, હજી 6-7 જણા હજી આવવાના બાકી છે. એટલે આપણે હવે રૂમે જ આવી ચેકઆઉટ કરવાનું છે, પછી ત્યાંથી આપણે બીજી રૂમ લેવાની છે. તો ચલો પેલા રૂમે જ આવી આપણે. ગાયું બહુ છે, ગાયું જો. અને ભાઈ બધા ફોટા પાડે હોવાની રીતના. અમે થોડાક પાડી લીધા, ફોટા બોટા પાડવા પડે ને Dwarka આવ્યા હોય તો. જોઈ લો ભાઈ. હવે આપણે રૂમે હવે જવાનું છે, પેલા પેલા પેકિંગ કરવા, પછી આપણે બીજે જવાનું છે. તો મિત્રો આ અમે હોટલ ચેકઆઉટ કરતા હતા, ભાઈ ચા ભાઈ દીધું છે. મિત્રો અમે ક્યારના બેઠા હતા ત્યાં, ચા પાણી પીધા અને વ્લોગ અપલોડ કરતા હતા, ત્યાં વાઈફાઈ હતું ને એટલે. તો હવે આપણે જવાનું છે જમવા. 12, 12:30 જેવું થઈ ગયું છે. હેતભાઈની ધજા પણ આપણે આગળ પધરાઈ દેવાની છે, કેમ કે આપણો ચેલેન્જ પતી ગયો છે એટલે. તો હવે જમવા નીકળી જ આવી. કંઈક સારી જગ્યા કોકે કીધી છે અહીંયા જવાનું. શું નામ છે? માધવ હોટલ કરીને છે, અહીંયા જવાનું છે. તો હવે જમતા આવી પેલા, પછી આપણે કંઈક જાવી પાછા. એમાં એવું છે બધા દોસ્તારો આવે છે હેતભાઈના, 6-7 આવે છે બધા, તો એ બધા આવે એની વાટ હોતો જોવાની છે અમારે. મિત્રો આપણે આગળ જમીન જવાનું છે. ઓલા ભાઈ પાસે, કયા ભાઈ તમે સમજી ગયા હશો, લચ્છી વાળા. તો આપણે એની પાસે જવાનું છે, પણ પેલા આપણે જમતા આવીએ એટલે શું સારું પડે ને. હવે નીકળવી, આ રોડે જવાનું, સીધું પટ્ટો કાપવાનો છે આપણે. એટલે પેલા પેટ પૂજા પેલા, પછી બધું બધું. શું કેવું તમારું? મિત્રો ભૂખ લાગી ગઈ છે તમારા ભાઈને અને હેતભાઈને બહુ વધારે લાગી છે, એટલે આપણે આવી ગયા છીએ હોટલ માધવમાં. ભાઈ જોઈ જાઓ ભાઈ, આ જમવાનું બહુ સારું મળે છે એવું મેં સાંભળ્યું છે. તો હવે જાવી, શું છે બધું જોવી. હા મિત્રો, આ કંઈક મેનુ છે, 170 રૂપિયામાં એટલી આઈટમ આપે છે ભાઈ, તમે પણ આવી શકો છો અહીંયા. તો મિત્રો જમવા આવ્યા હતા અત્યારે, 170માં અનલિમિટેડ છે ભાઈ, રોટલી પાપડ ને એવું બધું. આપણે પાપડ તો ખાઈ ગયા. અને ગોઠવણ કર્યું એ જોવો તમે. અને ભાઈ બોટલ જોવો ભાઈ, છાશની બોટલ છે, સમજાણું, બીજું કોઈ ન સમજતા. અને ભાઈ શાક બાક ને ગોઠવણ બોઠવણ આપણે દાબી જ લેવાનું છે, કેમ કે કાલે આપણે કાંઈ સાંજે નહોતું થતું, કેમ કે સાંજે કાંઈ મળે એમ નહોતું. 10 વાગે આવ્યા હતા એટલે કાંઈ મળે એમ નહોતું, એટલે જમી જ લેવાનું છે આપણે. હેતભાઈ ત્યાર જ છે જમવા હાટું. ભાઈ રેડી? હાલો આગળ દાબી જ લેવાનું છે આપણે. પેટ ભરી ખાઈ લીધું છે. છાશ હતી એક નંબર ભાઈ. 100માંથી 100 રિવ્યુ, 10માંથી 10 રિવ્યુ આપું છું ભાઈ આ હોટલને. મુરલીધર છે ભાઈ, આવજો તમે જરૂર. બાકી જો સોરી માધવ, મુરલીધર નહીં માધવ, સોરી. બાકી એક નંબર ઇન્ટિરિયર એક નંબર છે. આમ જોવો તમે બધું, તમે બધું નોખાવી તો ભાઈ નકામું કહેવાય. શું કેવું તમારું? બાકી મિત્રો જમીન અમે આવી આવ્યા છીએ આયા છાંયે. અને આયા ભાઈ આમ જોવો નજારો જોવો ખાલી ભાઈ, Dwarka થોડોક આમ નામ કહેવાય ભાઈ. આમ જોવો ખાલી, અહીંયા અમે બેહવાનો વિચાર કર્યો, કેમ કે પવન મસ્ત આવે છે, સમજાણો? અને ઓલા બધા હજી આવે છે, 1:30 વાગે પૂગશે, એટલે બેહવી હવે ઘડીક અહીંયા. તો ફાઇનલી મિત્રો, હવે તમને બીજા વ્લોગમાં મળ્યું. ભાઈ, આ વ્લોગ થોડોક મોટો થઈ ગયો છે. આપણે નાના નાના વ્લોગ બનાવી છે, 5-6 મિનિટના, 7 મિનિટના, કેમ કે પછી વધારે વ્લોગ લાંબો થઈ જાય તો પછી તમને જોવાની મજા ન આવે. તો ભાઈ, જો આ હેતભાઈ છે, જરીક બે શબ્દ કહી દો તો.
જય દ્વારકાધીશ. માગો 20 અને આપે 30 હો.
જય દ્વારકાધીશ મિત્રો. તો કાંઈ નહીં, નવા વ્લોગમાં મળીએ અને ફોલો કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો, જે તમને મજા આવી કરી દેજો, લાઈક કરી દેજો, કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખ નાખજો. તો ભાઈ મળીએ. જો અત્યારે ગોમતી ઘાટે બેઠા છે, ઓલા બધા આવે છે, તો બીજા વ્લોગમાં તમને મળું હું.